આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલી રહેલા યુદ્ધ અને વિવિધ સ્થિતિઓની અસરને કારણે નવસારીમાં ચાલતા હીરા ઉદ્યોગ પર મંદીના વાદળો ઘેરાયા છે. સુરત બાદ નવસારીમાં મોટો હીરા ઉદ્યોગ આવેલો છે. અહીં હજારો લોકો હીરા ઉદ્યોગમાંથી રોજગારી મેળવી રહ્યા છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી અલગ અલગ કારણોસર હીરા ઉદ્યોગમાં મંદીના કારણે ઉદ્યોગકારોની મુશ્કેલી વધી છે.
અત્યારે ખરેખર જોવા જઈએ ને તો આના માટે સૌથી વધારે જેની ઇફેક્ટ છે તે સીવીડી, લેબગ્રોન. એના હિસાબે જે લોકોને કન્ફ્યુઝ કર્યા ને કે સીવીડીની લેબગ્રોનની ડાયમંડ રીલ, એને લોકોએ કમ્પેર કરી જ નથી. એ લોકો છે ને એક જ જોયું કે આ પાંચ લાખનો હીરો છે તો આ આપણને લાખમાં મળે છે, તો આ સારો છે, આપણે લઈ લેવો જોઈએ. પણ ખરેખર એ લોકોને અત્યારે ખબર પડે છે કે જે લાખ રૂપિયામાં જે હીરો લીધેલો એના અત્યારે પાંચ હજાર રૂપિયા આવે છે, અને જે જેન્યુઅન જે રિયલ ડાયમંડ છે એના આજે બી પાંચ લાખ રૂપિયા જ આવતા છે. પણ એનાથી લોકો કન્ફ્યુઝ થયા, એના હિસાબથી આ માર્કેટ બહુ વધારે ડાઉન થયું. પ્લસ વોર, આ યુક્રેન ને રશિયાની જે વોર છે એની બી બહુ મોટી ભૂમિકા છે આમાં.
ક્યાંક કારખાનામાં કામના કલાકો અને રજાના દિવસ વધારી દેવામાં આવ્યા છે, તો ક્યાંક કારીગરોના ઘરખર્ચ નીકળી શકે તે માટે કારખાના ચલાવવામાં આવી રહ્યા છે.
અત્યારે બહુ મંદી છે. પહેલાં બી મંદી આવેલી, પણ એટલી લાંબી નહીં હતી. ને હમણાં તો એટલી છે કે ને માલ બી નથી મળતો પૂરો. અડધો દિવસ એવો કામ મળે અને પછી કામ બંધ કરવો પડે અને ફૈયા બી પૂરા નથી મળતા. પહેલાં પહેલાં ત્રીસ હજારનો એવો કંઈ કામ થાય તો અત્યારે દસ પંદરનો બી બહુ મુશ્કેલ થાય. એટલે ઘર બી નહીં ચાલે, બહુ પ્રોબ્લેમ આવે. કેટલા લોકો તો છોડીને જાતી રહેલા.
ઉદ્યોગકારો કહી રહ્યા છે કે જો દિવાળી સુધીમાં સ્થિતિ ન બદલાય તો તેઓ માટે આગળ ટકવું મુશ્કેલ છે.
રફ માલ અને પોલિશ માલની સાથે કંઈક લેવા દેવા જ નથી. રફનો માલ જે મેન્યુફેક્ચરિંગ થાય છે એ પોલિશમાં મોંઘો પડે છે. અત્યારે વીસ ટકાથી પચીસ ટકા માલ પોલિશ ઓછું મંગાય છે, જેથી કરીને મેન્યુફેક્ચરિંગ યુનિટો અત્યારે પચાસ ટકા જેવા ચાલી રહ્યા છે. એ પણ કારીગરોની ખાતર ચલાવવા પૂરતા લોકો ચલાવે છે અને આવી જ પરિસ્થિતિ જો રહી તો કદાચ દિવાળી પહેલાં, એક મહિના પહેલાં વેકેશન પડવાની શક્યતાઓ અત્યારે અમને બધાને લાગી રહી છે.
Hitesh Sonawane, Divya Bhaskar, Navsari.
Share and download કરો Divya Bhaskar app.